જય માતાજી મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું તમને પિક્ચરના સોંગ ઉપરથી એક માતાજીનો ગરબો સંભળાવી છું, જેનું સોંગ છે પરદેશી પરદેશી જાના નહીં. એના પરથી મા અંબાનો એક ગરબો છે. જો તમને ગમે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અંબે મા બહુચરમાં મહાકાળી મહાકાળી, રૂમે ઝુમે રૂમે ઝુમે. અંબે મા બહુચરમાં મહાકાળી મહાકાળી, રૂમે ઝુમે રૂમે ઝુમે. માડી મારા આવે રંગ જમાવે, તાલીના તાલે કેવા તાલ મિલાવે. અંબે મા બહુચરમાં મહાકાળી મહાકાળી, રૂમે ઝુમે રૂમે ઝુમે. આ તો પાલવના તોરણ મેં બંધાવ્યા છે બંધાવ્યા છે, ચાચર ચોકે દીવડા પ્રગટાવ્યા છે. ફૂલ હાથથી માડીને વધાવ્યા રે વધાવ્યા રે. માડી મારા આવે રંગ જમાવે, તાલીના તાલે કેવો તાલ પુરાવે. અંબે મા બહુચરમાં મહાકાળી મહાકાળી, રૂમે ઝુમે રૂમે ઝુમે રૂમે ઝુમે રૂમે ઝુમે. સુનિવર મુનિવર વેદો એ વખાણી છે વખાણી છે, એવી માની અમૃત ઝરતી વાણી છે મા વાણી છે. સોના ગરબો રૂપ લાઈ ઢોણી છે ઢોણી છે, ચોકડિયાળી ચુંદડી માની ભીંજાણી છે. માડી મારા આવે રંગ જમાવે, તાલીના તાલે કેવો નાદ પુરાવે. અંબે મા બહુચરમાં મહાકાળી મહાકાળી, રૂમે ઝુમે રૂમે ઝુમે રૂમે ઝુમે મા રૂમે ઝુમે. જે કોઈ માના ભાવથી દર્શન કરશે રે, જન્મ જન્મની આશા તેની ફરશે રે. જે કોઈ માના ભાવથી દર્શન કરશે રે, જન્મ જન્મની આશા તેની ફરશે રે. માની સાથે ગરબામાં જે રમશે રે જે રમશે રે, ભોળા એવા ભક્તો માને ગમશે રે.
માડી મારા આવે રંગ જમાવે, તાલીના તાલે કેવો નાદ પુરાવે. અંબે માં બહુચરમાં મહાકાળી મહાકાળી, રૂમે ઝુમે રૂમે ઝુમે રૂમે ઝુમે મા રૂમે ઝુમે. અંબે બહુચર માત કી જય.